સુરત માં ભાજપ દ્વારા પેટા ચૂંટણી સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ છે. વોર્ડ નંબર અઢારમાં એક બેઠક પર પેટા ચૂંટણી માટે ભાજપ કાર્યાલય ખાતે નિરીક્ષકોએ દાવેદારોને સાંભળ્યા હતા. સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર અઢારમાં પેટા ચૂંટણી માટે પાલિકા દ્વારા તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. મુંબઈ પ્રોવિન્શિયલ મ્યુનિસિપલ કોર્પોરેશન અધિનિયમ ઓગણીસો ઓગણપચાસની કલમ પંદર મુજબ બેઠક ખાલી પડ્યા બાદ છ માસમાં પેટા ચૂંટણી યોજવાની થાય છે, ત્યારે સુરતના વોર્ડ નંબર અઢારમાં કોર્પોરેટર ગેમરભાઈ દેસાઈના નિધન બાદ બેઠક ખાલી પડેલી માટે આજે પેટા ચૂંટણીને લઈને દાવેદારોને સાંભળવામાં આવ્યા છે. આ અંગે સુરત શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે ભાજપ હંમેશા ચૂંટણી માટે તૈયાર હોય છે. આજે એક બેઠક પર કાર્યકર્તાઓ દાવેદારી કરશે અને તેમને નિરીક્ષકો તમામ દાવેદારોને સાંભળશે.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતની અંદર અનેક નગરપાલિકા અને મહાનગર અને સાથે સાથે આજે સુરત જેવી એક દુઃખદ ઘટનાના કારણે જે એક ખાલી પડેલી એક સીટ અને એ પણ ઓબીસી રિઝર્વ છે અને એના માટેની જે પ્રક્રિયાઓ ચાલવાની છે એમાં નિરીક્ષક તરીકે જ્યારે મારે આવવાનું થયું છે, હવે પછી અમે શરૂઆત કરીશું અને જે કંઈ પ્રદેશની ગાઈડલાઈન છે એ પ્રમાણે એક વ્યવસ્થિત રીતે સારો ઉમેદવાર મળે આ નગરને એ પ્રકારની પ્રક્રિયા અમે પૂરી કરીશું.
કયા મુદ્દાઓને ધ્યાને રાખવામાં આવશે ઉમેદવારી?
આમાં ખાસ કરીને કોઈ એવો મુદ્દા નથી. આ તો એક દુઃખદ ઘટનાના કારણે એક જગ્યા ખાલી પડી છે અને કોઈક સારો કાર્યકર્તા સારી રીતે જીતી શકે અને ભવિષ્યમાં આ નગરને ઉપયોગી બની શકે એ પ્રકારની પ્રક્રિયા પૂરી કરીશું.